દોસ્તો, મારી ગુજ્જુની મોજ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે કાજલબેન આવ્યા અને તેમના બંને ભાભી લોકો આજે પિયર કેમ ચાલ્યા? શું તેઓ આવ્યા એટલે તેઓ પિયર ગયા? અને આજે તો દિવ્યાંશ ભાણાભાઈ એકલા જ પડી ગયા, બધી બચ્ચા પાર્ટી તેમના મામાના ઘરે કેમ જતા રહ્યા? શું દિવ્યાંશ હવે એકલો પડશે, એના જોડે કોઈ નહીં રહે? અને દોસ્તો, આજે કઈ કઈ વસ્તુઓનું મુહૂર્ત કર્યું, કોને તિલક કર્યા, બધું જાણવા મળશે તમને મારા આ વિડીયોમાં. મારી ચેનલ પર નવા હોય તો ચેનલને ફટાફટ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દો. Full video in Thakor family blog channel. Full વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી જ છે, ત્યાં જઈને તમે આખો વિડીયો વોચ કરી શકો છો. આવી ટૂંકી ટચુકડી લાઈવ લેટેસ્ટ એન્ડ ટ્રેન્ડિંગ માહિતી મેળવવા માટે મારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો. તો દોસ્તો, હવે તમને વધારે રાહ ન જોડાવતા આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ છીએ. તમે વિડીયોમાં લાઈવ નિહાળી શકો છો કે લાભ પંચમનો શુભ દિવસ હોવાથી આજે બધી જ વસ્તુઓનું મુહૂર્ત કર્યું. તો જુઓ, ઘરમાં કેટલા વાહનો હતા એ બધા જ વાહનોની આજે પૂજા કરી. જુઓ, તેમના પપ્પાએ તો તેમની લાલ ગાડીની પૂજા કરી અને શ્રીફળથી તેને વધાવી લીધી. પછી તેની શેની પૂજા કરશે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. દોસ્તો, જુઓ તો ખરા, લાભ પાંચમનો દિવસ તો વણધારી મુહૂર્તનો સારો દિવસ કહેવાય. પછી તેમણે તેમની થાર ગાડીને પણ તિલક કર્યા અને કંકુ ચોખાથી તેને પણ વધાવી લીધી. જુઓ તો ખરા, થાર ગાડી તો એકદમ ચક્કાસ ચમકી રહી છે. તેમના માટે તો આ એકદમ બ્લેક ઘોડો છે. ઠાકોર ફેમિલી તો બાકી જોરદાર વિડીયો બનાવે છે અને આખું ફેમિલી કેવું હળી મળીને રહે છે, સાચી વાત ને દોસ્તો? પછી જુઓ, ફાઇનલી આજે પૂનમ ભાભી અને પાર્વતી ભાભી પિયરીએ જઈ રહ્યા છે. તમે વિડીયોમાં લાઈવ જોઈ શકો છો. વિયુને તો એના દાદા વગર ત્યાં ફાવશે કે નહીં? અને દોસ્તો, કાજલબેન આવ્યા એટલે જ આ બંને ભાભી લોકો કેમ પિયર ગયા? તો દોસ્તો, એમનામાં કંઈ ભેદભાવ જેવું નથી, પરંતુ હવે વેકેશન થોડું જ રહ્યું છે એટલા માટે થોડાક દિવસ એ પણ તેમના પિયર રહી આવે. બાકી નણંદ ભાભીનો તો પ્રેમ જોરદાર જ છે. અને દિવ્યાંશ ભાણાભાઈ જુઓ, મામા જોડે કસરત કરવા પહોંચી ગયા છે ધાબા ઉપર. રાકેશભાઈએ કસરત કરી અને દિવ્યાંશ ભાણાભાઈએ, અને એના માટે એના મામા લાવ્યા છે સરસ મજાનું ગરમા ગરમ મંચુરિયન. એનું તો એકદમ ફેવરેટ જ છે. મામા સાથે એ પણ જમવા માટે બેસી ગયો છે અને મામાને કહે છે કે તમે પણ ખાઓ. તો એની સાથે સાથે આખા ફેમિલીના લોકોએ પણ મંચુરિયનનો ટેસ્ટ કર્યો અને બધાએ પણ મંચુરિયન ખાઈને સરસ મજાનો આનંદ માણ્યો. તો દોસ્તો, આજે તો ઘરમાં કેટલી બધી પબ્લિક ઓછી થઈ ગઈ. અરે દોસ્તો, બચ્ચા પાર્ટી અને તેમના મમ્મી લોકો એટલે પૂનમ ભાભી, પાર્વતી ભાભી અને બધી બચ્ચા પાર્ટી ગઈ છે પિયરીએ અને મામાના ઘરે. તો આજે તો દિવ્યાંશ ભાણાભાઈ સાવ એકલા જ પડી ગયા. પરંતુ જુઓ તો ખરા, નાનું બાળક દિવ્યાંશ છે, તેને મંચુરિયન મંગાવ્યું તો સાથે બધાને પણ ટેસ્ટ કરવા મળ્યો. અરે જુઓ તો ખરા, મામાનું લાવેલું મંચુરિયન ખાઈને ભાણાભાઈ તો કેટલા ખુશ છે. બંને મામા અને રાકેશભાઈ એટલે કે ત્રણેય મામા તેને તો સરસ રાખે છે. મામાના ઘરે તો એને કંઈ ઓછું આવે એવું છે જ નહીં. જુઓ તો ખરા, ભાઈની બધી જ ઈચ્છાઓ પૂરી કરે છે તેના આ મામા. તો ઠાકોર ફેમિલીના બધા જ લોકો એકદમ સપોર્ટેડ છે, હંમેશા કાજલબેનને સરસ રાખતા રહ્યા છે. અને જુઓ, આજે ખેતરમાં નવા મુહૂર્ત કરી દીધા છે વાવેતરના. તો આજે તો ઘણી બધી નવી નવી સબ્જી વાવી દીધી. અને જુઓ, આ સંજયભાઈ શું કરી રહ્યા છે, તો તેમના મિની કિચનના બિઝનેસનું આજે એમને પણ મુહૂર્ત કરી દીધું. મિતાંશ નવા કપડાં પહેરીને ચાલ્યો છે એના મામાના ઘરે અને રણજીતભાઈને મૂકવા જઈ રહ્યા છે પાર્વતી ભાભી અને પૂનમ ભાભીને. તો આ રહ્યા પાર્વતી ભાભી અને પૂનમ ભાભી. એ બંને લોકો હવે થાર ગાડીમાં બેસીને જશે તેમના પિયરીએ. તો જુઓ, હવે આ રહ્યા દિવ્યાંશ ભાણાભાઈ કે જે સાવ એકલા જ પડી ગયા, પરંતુ મામા જોડે મસ્તી કાઢી અને એમનો પણ ટાઈમ પતી જ જશે. શિલ્પા ભાભી જમવાનું બનાવી રહ્યા છે અને ભાણાભાઈ કસરત કર્યા છે. Like, share and subscribe.